નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકા દ્વારા આજે સ્વામી વિવેકાનંદનો જન્મજયંતિ નિમિત્તે બદામડી બાગ ખાતે પૂર્ણ કદની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે વિધાનસભાના મુખ્ય દંડક, Vadodara ના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ધારાસભ્યો અને કાઉન્સિલરો, બીજેપી કાઉન્સિલરો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. સ્વામી વિવેકાનંદે દેશના યુવાનોને આપેલી શીખ અને દેશ માટે કાર્યો કરવા માટેના પ્રેરણાદાયક ઉદ્બોધનોને યાદ કરતા ઉપસ્થિત મહાનુભાવોએ તેમને પુષ્પાંજલિ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. આપણા દેશના તમામ રાષ્ટ્રીય નેતાઓ, સ્વાતંત્ર્ય સેનાનીઓ અને સામાજિક કાર્યકરો સ્વામી વિવેકાનંદથી પ્રેરિત છે. યોગાનુયોગ આજે શહેરના પ્રથમ નાગરિક એવા મહિલા મેયર પિંકીબેન સોનીનો પણ જન્મદિવસ હોય તેમને પણ શુભેચ્છા આપી હતી. પિંકીબેને જણાવ્યું હતું કે મહાન નેતાના જન્મદિવસે જ મારો જન્મદિવસ આવતો હોય હું પોતાની જાતને ભાગ્યશાળી સમજુ છું. તેમજ તેમના સંદેશને યાદ કરતા મને જનઉપયોગી કાર્યો કરવા માટે પ્રેરણા મળે છે.
રાજાભાઈ, થોડા આગળ આવો, આગળ આવો, આગળ આવો.
ચીર યુવા અસ્તિત્વ, જેણે એ સમયે કે જ્યારે ચારે તરફ ગુલામીની માનસિકતા સાથે એક ઘોર અંધકાર લોકોમાં પ્રવેશેલો હતો, જ્યારે તેમના દ્વારા લોકોને એક પોતાના અસ્તિત્વનો સ્વીકાર કે પ્રત્યેક આત્મા એ પરમાત્માનો જ એક અંશ છે અને જો આપણે પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી કોશિશ કરીએ તો ગમે તેવા પડકારોનો સામનો પણ આપણે કરી શકીએ છીએ. ખરા અર્થમાં કહીએ તો ભારતીય યુવાનોને પોતાની અંદર રહેલી અસીમિત શક્તિઓની ઓળખ કરાવનાર એવા સ્વામી વિવેકાનંદજી, કે જેમના માટે ભારત દેશના યુવાનોને કહ્યું હતું કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો, કારણ કે કોઈ પણ કાર્ય જો પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી આત્મવિશ્વાસ સાથે શરૂઆત કરવામાં આવે તો ચોક્કસ ધ્યેય પ્રાપ્તિ સુધી પહોંચાડે જ છે. ત્યારે એવા સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ, જેમનું નામ પણ નરેન્દ્ર હતું અને અત્યારના આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ સ્વામી વિવેકાનંદજીના જન્મજયંતિના અવસર પર કહ્યું હતું કે કોઈ પણ કાર્યને કે કોઈ નવા વિચારને જ્યારે વ્યવહારમાં મૂકવામાં આવે છે, એનું ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવે છે, ત્યારે ત્રણ પરિસ્થિતિઓમાંથી પસાર થવું પડે છે. પહેલાં ઉપહાસ થાય છે તેનો, પછી વિરોધ થાય છે અને અંતે સ્વીકાર. આમ પરિસ્થિતિઓ ગમે તેવી કપરી હોય પણ આત્મવિશ્વાસ થકી અને પોતાની અંદર રહેલી શક્તિઓ ઉપર વિજય મેળવી અને આપણે જે તે આપણા ધ્યેયની સિદ્ધિ કરી શકીએ છીએ. આજના સ્વામી વિવેકાનંદજીના જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ કરવામાં આવે છે તેમ તેમની પુષ્પાંજલિને, તેમના પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ Gujarat સરકારના માનનીય દંડક શ્રી બાલુભાઈ શુક્લાજી અને સૌ સાથી કાઉન્સિલરશ્રીઓ તથા અગ્રણીઓ સાથે મળી અને તેમને હૃદયાંજલિ અર્પણ કરી.
સ્વામી વિવેકાનંદનો જન્મ એટલે એક વિચારધારાનો જન્મ છે. એ વિચારધારા શું? હિન્દુ ધર્મના પ્રચારની એક વિચારધારા હતી અને એ વિચારધારા પ્રગટ થઈ શિકાગોમાં. શિકાગોમાં જ્યારે એ હિન્દુ ધર્મનો પ્રચાર માટે ગયા અને જ્યારે પહેલો વાક્ય એમને બોલ્યો કે ભાઈઓ ઓર બહેનો, આપણો કલ્ચર બતાડ્યો કે હમ લોગ જબ બોલના ખડે હોતે હૈ તો ભાઈઓ ઓર બહેનો સે સંબોધિત કરતે હૈ. એમને મઠ બનાયા, હિન્દુ ધર્મનો પ્રચાર કર્યો અને આખી જિંદગી હિન્દુ ધર્મના પ્રચાર માટે રહ્યા. પણ હિન્દુ ધર્મ શું છે સાચી દિશામાં એમને બતાડ્યું. હિન્દુ ધર્મ એ નથી કે આપસમાં લડવું, કોઈને મારવું. હિન્દુ ધર્મ એ છે કે ગરીબથી ગરીબ માણસને પોતાની મુખ્ય ધારામાં જોડવું, એ એમનો એક મુખ્ય પ્રચાર હતો. એમના માટે કહેવાય છે કે સ્વામી વિવેકાનંદ 39-40 વર્ષની ઉંમરમાં એમનું મૃત્યુ થયું, પણ 39 વર્ષમાં રામકૃષ્ણ પરમહંસના શિષ્ય બનીને એમણે જે પ્રચાર કર્યું છે એ સાચી દિશામાં હિન્દુ ધર્મનો પ્રચાર હતો. અને એવું કહેવાય છે કે એ હિન્દુ ધર્મના પ્રચારક જે લોકો નીકળ્યા એ એનું વિપરીત અસર લોકો પર કરવા લાગ્યા, એ એમને દુઃખની બાબત છે. પણ ખરેખર જો સ્વામી વિવેકાનંદને સમજવું હોય તો સાચી દિશામાં હિન્દુ ધર્મ શું છે એ સમજવું જરૂરી છે. એટલા જ માટે સ્વામી વિવેકાનંદને આજે પણ લોકો માને છે અને માનતા રહેશે.